આ છે હોટ એર બલૂન. ભાઈ, તમારું આખું ગ્રુપ થઈ ગયું છે રેડી, હવે જાય છે બધા river rafting કરવા. તો હું અહીંયા જાઉં છું હારે. કાલ જો એક દાંત ઉડી ગયો છે આપણો.
કોઈ સમજા નહીં, કોઈ જાના નહીં.
પણ એક સાઈડ ગરમ પાણી છે અને એક સાઈડ ઠંડુ પાણી છે.
ગરમ પાણી છે, ઠંડુ પાણી. એનું રીઝન? સ્વાગત છે બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ભાઈ, આજ આપણે અહીંથી રજા લેવાની છે અને જવાનું છે બીજી જગ્યાએ. અહીંયા પેરાગ્લાઇડિંગ, river rafting છે. મને ખબર નહોતી, આગળ ભાઈ રૂમમાં આવ્યો ને એને કીધું. અમે થઈ ગયા છે તૈયાર, ઠેલા બધા પેક થઈ ગયા છે અમારા. તો હવે જઈ નીચે ને ચેકઆઉટ કરી, નાસ્તો કરી, કા જમવાનું સારું મળે, બીજું કઈ.
એકવાર વ્યૂ દેખાડ દે બહારનો.
છેલ્લી વાર વ્યૂ જોવો તમે ભાઈ. ઠંડી એટલી પડે ને, તમે જોવો બારણું, અહીં તમે પાણી બધું જામી ગયું છે ને. આ ભાઈ છેલ્લી વાર નજારો જોવા મળશે આપણને બરફનો, પછીનો તો નથી ખબર. અને બહાર આવીને એટલે આમ હાથને એવું થથરવા માંડે. હાલો ભાઈ, ચાલો બેઠે. ચાલો, ગુડ મોર્નિંગ બધાને.
હેલો, ગુડ મોર્નિંગ.
આમ જો અમારી બધા આખો સ્ટાફ. આવો લીડર, હાલો ચા પીવા.
હેલો, ચાલો ચા પીવા.
ક્યાં જવાનું છે આજ?
આજે આપણે જાશું કસોલ ને મનીકરણ.
હા, river rafting ને એવું છે ને.
river rafting કરશું, પેરાગ્લાઇડિંગ કરશું અને કેમ્પમાં જાશું. કેમ્પમાં ડીજે કરશું, કેમ્પ ફાયર કરશું, ડાન્સ કરશું.
ઓહો, આ આંટી છે ને ભાઈ, બહુ શું કહેવાય, સેમ જ રિપ્લાય આપી દેવા આવડા બધાને. પૂરો નામ પાડી દીધો અહીં જે કામ કરે એનું. બાકી ફેમિલી છે ને, અમે સવારનો નાસ્તો કરી લઈએ.
કસોલ.
કસોલ ભાઈ, અત્યારે બધા તૈયાર થઈ ગયા છે. આમ જો પેકિંગ થઈ ગયું છે, બધા હવે બેસી છે બસમાં.
આપણે કમ્પ્લીટ થઈ ગયા કસોલ જવા.
બધા રેડી હવે, બધા.
બધા રેડી. હાલો તો ચાલો હવે નીકળીએ, જવાનું છે કસોલ. હર હર મહાદેવ.
હા, ઉડવું છે ને, ઉડીએ આપણે.
નક્કી કરે છે બધા, નક્કી કરે ને તો કરી ગઈ જેમ.
હવે નક્કી કરે છે, બધા ભાવ વધારે કે છે.
શું કે છે ભાઈ ભાવ? શું કે ભાવ? શું કે છે?
એમ 1500 કીધા છે, પણ 1000માં ફિક્સ કરાવ્યું એક જણા.
એક જણાનું? અચ્છા, કાંઈ વાંધો નહીં. જનક અહીંયા જ છે, જનક અહીંયા છે.
આ રહ્યો જનક.
કોને ગોતે?
આ જનક જનક કરે છે, જનક તો અહીંયા છે.
એટલે જનક બધા જનક જનક જ કરે, હું તો અહીંયા જ છું. આમ જોઈએ હવે નક્કી કરીએ બધા. બાકી જો આ છે હોટ એર બલૂન, અધર ઉડે. ઓલું બલૂન છે ને એટલું અધર જાય એમ કે તો ગેસથી ઉડે ભાઈ, ગરમ હવાથી. હમણાં પાછું કરશે શરૂ. જો બહુ ગરમી લાગે, આ તો બીક લાગે એવું. ભાઈ ભાઈ, આમ છે ને આગળ જો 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 પાછું આમાં છે ને પાણી નીકળે, ગેસ નીકળે, ખબર નથી પડતી.
तो नहीं करना भैया, छोड़ दो, छोड़ दो भैया, जान दो।
તે આવડે લોકો ના પાડે છે, જો પાણી નીકળે છે, આ ન કરાય.
नहीं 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 करना, कोई सबने मना कर दिया।
બધા છે ને ફેમિલી હા ના કરે છે, તો અમે અહીં બે આવી આવ્યા. બધા નક્કી કરે છે, જેને જવું હોય છે જશે. અમે બેઠા અહીં મસ્ત ફોટો ને એવું પાડી, ઘડીક વાર બેસી.
ચલો ભૈયા મિલતે હૈ. જાઓ ભાઈ. તો અમે અમારા કેમ્પ સાઈડ પૂગી ગયા છીએ. અડધો સામાન ગાડીમાં ભર્યો ને અડધો અહીંયા પીડ્યો રહેશે. અમારે અહીં રોકાવાનું છે એક દી હજી. અહીંયા આગળ કેમ્પ છે ને એમાં બધા વી ગયા ને અમે સામાન ઉતારતા. વાળામાં બધા લાગી ગયા છે ફોટોશૂટમાં. જો વાહ ભાઈ વાહ, બધા ફોટોશૂટ કરે છે. મને ફોટા પાડવાનું કહે ને એટલે હું આને મોબાઈલ આપી દઉં એટલે આ ફોટા પાડી દે. ઓ હો હો, આંટીજી હમારી ફોટા પાડવા માંડ્યા છે બધા. ચાલો ભાઈ, આ અમારો કેમ્પ સાઈડની અમારે આજ અહીં રોકાવાની. હે વાંધો નહીં, હવે રેડી. આપણે પાછા હાંજ ના આવશું ડેટ.
કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં. તો અમે થઈ ગયા છીએ બધા રેડી. હવે પાછું જવાનું છે કેમ કે અમે આવશું હાંજના. પછી આ બધા સામાન મૂકે હોવનો. ચાલો ભાઈ, ઉપાડો પડ્યો ને ગાડીમાં નો હેમો કા.
સામાન ઉપાડવો પડ્યો, હું તો ગાડીમાં હમાઈ ગયો તો.
ફેમિલી અત્યારે અમારી ગેંગ પાછી બસમાં બે નીકળી જશે કસોલ. ને તો બધા આમ નાસ્તો કરીએ છીએ. અહીંથી નાસ્તો આમ અંબાવાનો ઠેઠ જાય પછી પાછો આવે, એવી રીતે બધા નાસ્તો કરીએ છીએ.
તો અત્યારે અમારી ટીમ જાય છે બધી river rafting માં. બધી ટીમ તૈયાર થઈ ગઈ છે river rafting માં. ફૂલ મોજ કરવા હો.
બધી ટીમ છે. હા, બધા જાય છે અને હું નથી જાતો કેમ કે મેં કરી લીધું ને એટલે.
હા ભાઈ હા,
ભાઈ તમારું આખું ગ્રુપ થઈ ગયું છે રેડી. હવે જાય છે બધા river rafting કરવા. તો હું અહીંયા જાઉં છું હારે. ચાલો.
ફૂલ એન્જોય કરવા, ફૂલ એન્જોય કરવા હો. હાલો
મારે છે કે મારા આંટીઓને હાસવાના છે એટલે પકડીને લઈ જવા પડે ને પકડીને ચડાવવા પડશે પાછા, કેમ કે હા 63 વર્ષની ઉંમરમાં ભાઈ એટલે શું કહેવાય, ટ્રાવેલ કરે એટલે બહુ સારું કહેવાય.
હા, એટલે હું નથી પકડીને ચડાવવાના, ઉતારવાના, એટલે હું ધ્યાન રાખવા આવું.
કાલ જો એક દાંત ઉડી ગયો છે આપણો અને પૂગી ગયા જો અમે અહીંયા સાઈડમાં જતો. અહીંયા બધા કરશે river rafting. હાલો ભાઈ, ગાઈડ છે ને બધું શીખવાડે છે ને મારે નથી જવાનું કેમ કે હું છે ને જી આવ્યો છું એટલે એટલો બધો શોખ નથી એટલે હું નથી જતો. અને અત્યારે ભાઈ ઠંડી છે એટલે ઠંડુ પાણી છે, પણ આપણે શૂટ પહેરેલા છે એટલે વાંધો નહીં. પણ મને શોખ નથી એટલે નથી જતો. તો હું કાંઠે બેહવાનું છે. અમે બધા આંટી ને બધા બાય બાય. જો જાય છે, જો ગઈ એક ટીમ ગઈ છે ને બીજીની તૈયારી છે. જો આ ભાઈ જવાના છે આમાં. બાય બાય, અમારે પાર્ટી રેડી થઈ ગઈ છે. જાય છે. ભાગો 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 ભાગો. બાકી બધા છે ને river rafting કરવા વહી ગયા. અમે ઘડીક વાર ફોટોશૂટ ને એવું કર્યું, દાદીને બધાને ફોટા પાડી દીધા આપણે. ને પાછા અમે જઈએ છીએ બસ સાઈડ, ઓલા લોકો ત્યાં આવશે. અમે એટલા જણા નથી ગયા.
હા, અમે બધાનો સામાન સાચવવા રહ્યા છીએ.
जिंदगी का सफर कोई समझा नहीं, कोई जाना नहीं।
ક્યા ખૂબ લગતી હો, બડી સુંદર દિખતી હો.
ફેમિલી, તો અત્યારે અમે પાછા બસમાં બેસી ગયા છીએ ને ઈવડા લોકો આમ આગળ વહી ગયેલા છે, તો પાછા અહીંયા નહીં આવે એટલે અમે સીધા ના જ જઈએ છીએ.
આ રોડ જાય ને એટલે હમણાં ચોક આવશે. જમણી સાઈડ છે ને બધું માર્કેટ છે, પછી રિવર સાઈડ કાફે હશે. જેને જ્યાં જવું હોય ત્યાં હમણાં ટાઈમ આપી દઉં. આપણી બસ છે ને આમ જઈને આ ચોક આવે ત્યાંથી આ ડાબા હાથ ઉપર આગળ ઊભી હશે. સમજાણું? ઓકે.
હા, સમજાઈ ગયું. કસોલની માર્કેટમાં રખડવાનું છે.
હા, આ કસોલ છે.
ફેમિલી, તો બધા હવાની રીતે આટા મારવા નીકળી ગયા છે, તો અમે છે ને માર્કેટમાં આવ્યા છીએ, પછી ક્યાં જઈએ એનું કંઈ નક્કી નથી. ફેમિલી, તો અમે તો છે ને ખરીદી ચાલુ કરી દીધી છે. કેવું લાગે કમેન્ટ કરીને કહેજો. ભાવ બહુ છે પણ જોઈ છે, મજા આવશે તો આપણે લઈ લેવું. એ બી લે લીયા મેને. શું કરા?
કૂતરા રમાડો કૂતરા.
જો દે ગલું તો એકલી આવી ગયું છે ભાઈ. આ ઓલા બધા માર્કેટમાં રખડતા હતા, ત્યાં કઈ આપણે માટે કઈ લેવા એવી વસ્તુ હતી નહીં, એક બે વસ્તુ લીધી છે. એટલે અત્યારે અમારી બધી ટીમ ભેગી થઈ ગઈ ને અમે આવ્યા છીએ ગુરુદ્વારે.
આ છે ને મણિકરણનો ગુરુદ્વારા છે. અહીંયા શંકર ભગવાન અને પાર્વતીજીનું મંદિર છે. અને જુઓ તમે જોઈ શકો છો કેવી ઠંડી ઠંડી નદી છે, પણ એક સાઈડ ગરમ પાણી છે અને એક સાઈડ ઠંડુ પાણી છે.
ગરમ પાણી છે, ઠંડુ પાણી. એનું રીઝન?
એનું રીઝન એ છે કે શંકર ભગવાન અને પાર્વતીજી રમતા હતા, એની મણી ખોવાઈ ગઈ એટલે પાર્વતીજી માં ગુસ્સે થયા, તો પાણી એક સાઈડ આખું ગરમ છે ને એક સાઈડ ઠંડુ છે.
હા, આમ જો આ બાજુ બધા આ છે ને આ ગરમ પાણી છે ને આ બાજુ ઠંડુ પાણી છે. વાહ ભાઈ વાહ. ચાલો તો અમે જઈએ છીએ બધા દર્શન કરવા. અમારે છે ને આંટી ને બધાને બી હાચવા છે આ વખતે. ચાલો, એક આંટી નથી આવ્યા, એક આંટી આવ્યા તો એને પાછા નીચે પગથિયા ઉતારીને લેવા, દર્શન કરી લીધા અને બહુ શાંતિ મળી અહીંયા. ફેમિલી, અમે તો પૂકી ગયા અમારે રૂમ પાસે. સમજો ઠંડી લાગવાની છે ભાઈ આમાં, કેમ કે આ થોડુંક ખુલ્લું કહેવાય ને એટલે ઠંડી લાગશે વધારે. અને ભાઈ બાકી બધા તો બે તૈયારી કરે છે. ચાય ભાઈ રમ આ ટાઈટ લાગવાની છે કેમ્પમાં ભાઈ. તો અત્યારે તો બધા તાપ કર્યો છે ને બધા બેઠા મસ્ત, બાકી બધા આવે છે ને આ ટાઈટ લાગવાની છે તો ફાઇનલ જ છે, બહુ ટાઈટ છે.
ફૂલ લાગશે આજ. ઠરવાનું છે આજ આપણે. ઠરવાના જ છીએ આજ પાકું.
ફેમિલી બધાએ બહુ મજા કરીને અત્યારે છે ને ભાઈ ઠંડી બહુ લાગે છે. સમજો ધવાડા નીકળે છે ને, જમવાનું આવું કંઈક છે. અમે બધા બેસી ગયા છીએ જમવા. ફેમિલી બધાએ જમી લીધું ને અત્યારે છે ને બહુ ઠંડી લાગી છે એટલે કર્યું છે તાપણું. અને આમ જો બધા બેઠા છે ભાઈ, વાહ. આમ જો વાહ. હવે હુવા જાવું કે? હા, ઠંડી લાગશે પણ મજા આવશે આજ. ફેમિલી તો અત્યારે આવી જશે અમારા રૂમે. એક ભાઈ અહીં હુતા છે, એક ભાઈ ઓલા પર હુતા છે. ત્યાં હુવા માટે ઝઘડો થાય તો અમે લૂડો રમશું, કેમ કે અહીં જોઈએ એક સિંગલ છે બાકી છે ને હવે હુઈ જવાનું છે, સવારે વહેલા નીકળવાનું છે 4 વાગે અને કાલનું કાલ જોઈશું. બાકી તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા વ્લોગમાં. અને ખાસ વાત, આ બધી મજા કરીને અમે તો એનું પેકેજ તમારે બુક કરાવવું હોય તો નીચે કોન્ટેક્ટ નંબર બધું આપેલું છે, તો ચેક કરી લેજો. અને ઇન્સ્ટા આઈડી આપેલી છે, એને ફોલો કરીને તમે એમાં કોલ કરશો ને તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ. તો ફટાફટ મેસેજ કરો. બાકી તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.